લીંબડી મોટા દેરાસર સામેના રોડ ઉપર આવેલ મિલન જ્વેલર્સના વેપારી મિલનભાઈ, જેઓ સોની છે, 11 વાગ્યાના અરસામાં તેમની દુકાનમાં કોઈ ત્રણ વ્યક્તિઓ વીંટી ખરીદવા બાબતે આવ્યા ત્યારે એક વ્યક્તિ દ્વારા વીંટીનું માપ જોવામાં આવતું હતું. બીજા વ્યક્તિએ દુકાનનું શટર બંધ કરી મિલનભાઈ પાસે 50,000ની માંગ કરી હતી. એ ન દેતા એક વ્યક્તિ દ્વારા હાથમાં પહેરેલા કડા દ્વારા માથાના ભાગે ઈજા પહોંચાડી હતી. આ ત્રણેય શખ્સો ઘટના સ્થળેથી નાસી ગયા હતા, ત્યારે ઈજાગ્રસ્ત મિલનભાઈને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા. આ બાબતે એમએલસી નોંધાઈ હતી. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં સોની સમાજના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ બાબતની ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશને જવા રવાના થયા હતા.
મારું નામ મિલન વિનોદભાઈ ખીચડિયા છે. મારી દુકાન પુલ પાસે છે અને 11:15 બનાવ બન્યો. ત્રણ જણા લૂંટના ઈરાદે આવ્યો, મને માર મારી 50,000 માગી, જાનથી માર ધમકી આપી.
શેની દુકાન છે?
સોને ચાંદીની.
મારી દુકાનમાંથી કેટલું લઈ ગયા, શું લઈ ગયા, મને ખબર
એટલે આમ
એ મને ખબર નથી.
નથી. મને મારીને પાડી દીધો.
મારી દુકાન કેટલું લઈ ગયા, મને મારીને પાડી દીધો, ખબર નથી મને કેટલું લઈ ગયા.
આમ જાણીતા લાગે ખરા તમને?
ના ના.
આ શું વાહન લઈને આવ્યા હતા?
એક્ટિવા લઈને આવ્યા હતા ત્રણ જણા.
કેટલા જણા હતા?
ત્રણ જણા.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.